કે ઇન્સ્ટા ઉપર જ્યારે કરીના પ્રેગ્નેન્ટ હતી ને ત્યારે એણે આ પિંક કલરના પુમાનું આ પહેર્યું ને આ કર્યું હતું. Let's do the પુમાવાળાએ કરીનાને કરોડો રૂપિયા આપ્યા હતા એ પહેરવા માટે. આજે જ હું વિપુલભાઈ સાથે સવાર વાત હતી, મેં કીધું માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ તો એટલું જબરજસ્ત છે, તમે વિચાર તો કરો, કરીના છે એ નવાબની વાઈફ છે, મધ્યપ્રદેશની અડધી પ્રોપર્ટી એના નામે, એ કપાસિયા તેલ વાપરે એમ, એ કપાસિયા તેલ વાપરે અને પૂરી તળતી દેખાય, ખાને મેં હેલ્ધી હૈ. અને એનો યુટ્યુબનો વિડીયો જો ત્યારે એમ કે આપણને એમ કે ઓઇલલેસ ખાઓ, ઓઇલ બહુ નહીં ખાવાનું. જુહી ચાવલા કે પરણીતી ત્યારે એના પતિને વાળ નહોતા, એ આપણને એમ કે કેશ કિંગથી વાળ લાંબા થાય, હે ને? હે ને? આપણે કોઈ પણ સોશિયલ મીડિયામાં આવતી સલાહને એટલી બધી સિરિયસલી લઈ લઈએ છીએ, એટલી બધી સિરિયસલી લઈ લઈએ છીએ, એટલું સિરિયસલી તો આપણે આપણા ગ્રંથોને નથી લેતા. હું ટ્રસ્ટ મી કે આ ફોટો જો કરીનાનો આમ વાળો હોત ને તો આ પુસ્તક તરત ધડાધડ કરીનાએ કર્યું, ભાઈ કરીનાએ કર્યું. દિખતા હે વો બિકતા હે. એ યોગાસન કરવા માંડે, એ પગ આમથી આમ કરવા માંડે, એટલે તમારે ઘરે નહીં કરવા માંડવાના. એને 6 જણા હોય હાથ આમથી આમ કરાવવા વાળા. એણે ફોટો ભલે એકલાનો મૂક્યો હોય, ત્યારે તમારા ડૉક્ટરને જ પૂછો. બેને કીધું કે ગૂગલને એની યુટ્યુબમાં જુઓ, હું એવું નહીં કહું કે તમે આંધળા થઈ જાઓ, જુઓ, પણ એ સવાલ લઈને ડૉક્ટર પાસે જાય કે મારી શારીરિક ક્ષમતા, મારી પોસ્ટ ડિલિવરીની પાછળની મારી હિસ્ટ્રી, મારી ગાયનેકા હિસ્ટ્રી અને મારા ટાઈમ ટેબલ અને મારા ઘરની સ્થિતિમાં તમને લાગે છે કે મારે આ કરવું જોઈએ? છેલ્લી વાત હું આ હોસ્પિટલના સ્ટાફની કહી દઉં. મેં એમને ત્યારે પણ કીધું હતું, હું જ્યારે મળી હતી ત્યારે, કે બહુ જ સુંદર સ્ટાફ છે, તમને સ્માઇલથી આવકારશે. મેં એમને જયદુભાઈને એવું કીધું હતું કે તમે આ તો કરાવડાવો જ તે, પણ સાથે સાથે એવા સેમિનાર પણ કરાવો કે નર્સને, કેરટેકરને, એ ગાયનેકોલોજિસ્ટ આખા ડિપાર્ટમેન્ટને હેન્ડલ કરતો સ્ટાફ છે ને, એનું બિહેવિયર એક એવું હોવું જોઈએ. મને પૂછતા ડર લાગે, બેની તો થાય હો, એવો પહેલા જવાબથી સ્ત્રી ડરી જાય કે હવે નથી કેવું. એની બદલે તમે જુઓ એ કેટલી સરસ ને સાલસતાથી ને પ્રેમથી તમને પૂછે છે, કંઈ થાય છે તમને? કંઈ ન થતું હોય ને તો આપણને આટલું પ્રેમથી પૂછે ને કહી દઈએ ઘરમાં શું થાય છે, પેટનું તો પછી કરશું. They are your friends. અને આ દિવસોમાં તમને નવા મિત્રો બનવાનો અવકાશ આ સમગ્ર હોસ્પિટલ પૂરી પાડી રહી છે. મિત્ર બનો, ડાઉટ કરનાર વ્યક્તિ ન બનો. તમારી પાસે ચોઇસ છે કે મૈત્રીની ભાષા બોલવી છે કે ડાઉટની. Ask yourself. આ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન તમે કરવા જઈ રહ્યા છો. અરબીમાં એક કહેવત છે કે તમે જ્યારે પૃથ્વી પર આવો ને ત્યારે આપણે એવું કહીએ કે બાળક ઈશ્વરથી છૂટું પડી રહ્યું છે એટલે રડે છે. અને એ વખતે હજી તો તમે એવું કહેવાય છે કે જ્યારે બહાર આવે છે ને પહેલું પગલું મૂકે ને ત્યારે ઈશ્વર એને એક સેકન્ડ માટે પોઝ લઈ એના કાનમાં ફૂંક નાખે અને એવું કહે કે તું મારું આ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન છો.
તું મારું આ પૃથ્વી પરનું શ્રેષ્ઠ સર્જન છો. ઈશ્વરે કહીને મોકલી દીધા મને અને તમને. હવે આપણે પુરવાર કરવાનું છે ને રિટર્ન ટિકિટ વખતે કહેવાનું, દોસ્ત સાબિત કર્યું કે નહીં આપણે? અદ્ભુત જીવન છે. આ 9 મહિનાનો ગાળો તમને જીવનના 900 વર્ષના અનુભવો આપશે. આ મેઘધનુષ 7 રંગનું નહીં, 365 દિવસનું મેઘધનુષ તમને એક જ દિવસમાં દેખાશે. સાહેબ, જે પેટ, જે કમર 28ની 26ની હતી એ અચાનક 38ની થઈ જાય. ઓલા બેન હમણાં કીધું ને કે મારું વજન ત્યારે 90 કિલો નથી, ત્યારે મેં તરત જ મેઘના બેનને કીધું, એમને પૂછો ને 90 કિલોમાંથી આટલા દુબળા પાછું કઈ રીતે થવાય? ગર્ભ સંસ્કાર તમને જયદેવભાઈ શીખવી દે, ઓલું શીખવી દો ને હારોહાર. Can you imagine? આટલા એવા ગર્ભને સડનલી એક સ્ટ્રેચેબલ, તમારું રબર બેન્ડ હોય ને એને તમે એક હાથથી પોળો કરો ને તો એ તૂટી જાય. ટ્વિન્સ હોય આટલું ક્યારેય ક્યારેય અત્યાર સુધીના જગતમાં સાંભળ્યું છે કે આમાં કઈ એવી તકલીફ થઈ હોય? જે જગ્યા તમારા શરીરમાં હોય એ અવકાશમાં પૃથ્વીના, મને તો બ્લેક હોલ થિયોરી જ આખી ગર્ભની થિયોરી લાગે, એબ્સોર્બ કરતી બ્રહ્માંડ. મારા આપણે એવી ત્યાં કહેવતો છે ને, સરસ આપણે કથા છે ભાગવતમાં કે યશોદાજી કૃષ્ણના મોઢામાં બ્રહ્માંડ જોયું. ત્યારે મને એવું થાય કે જગતની તમામ સ્ત્રીના ગર્ભમાં એક બ્રહ્માંડ છે, એ સાથે લઈને ફરે છે. એનો વિસ્તરણ અત્યારે તો ફિઝિક્સે એવું કહે છે કે બ્રહ્માંડ વિસ્તરી રહ્યું છે. બ્રહ્માંડને વિસ્તરવાનો અનુભવ અને પ્રતીતિ સ્ત્રીના ગર્ભથી થવી જોઈએ કે જો આ ગર્ભ 9 મહિના મોટો થાય તો સદીઓથી ચાલતી પૃથ્વી શું કામ વિસ્તરિત ન થાય? અહીંયા બેઠેલા તમામ ગર્ભગુરુને હું એક સાયકોલોજીસ્ટની વાત કરીશ. યુવાનો હરારી છે. I literally pray for you all કે તમે એક વખત એ હરારીની સાયકોલોજી જોજો કે કઈ રીતે હ્યુમન ડેવલપમેન્ટ, હ્યુમન સ્પીસીસ કઈ રીતે આગળ વધી. એ એવું કહે છે કે અત્યારે આપણે જે શિક્ષણ આપી રહ્યા છીએ એ આપણને પહેલાં એવું હતું કે આપણને 20-50 વર્ષ સુધીનું ખબર હતું કે 50 વર્ષ પછી આ શિક્ષણની જરૂર છે. હવે અનસર્ટિનિટીના આપણે એવા યુગમાં છીએ કે આજથી 2 વર્ષ પછી શું ભણાવવું જોઈએ યુનિવર્સિટી પાસે એ ક્લેરિટી નથી. એ વચ્ચે તમારે તમારું બાળક મૂકવાનું છે. આ બધી અંધાધૂંધી વખતે તમને ન્યૂઝપેપર વાંચો ત્યારે તમને એક વખત એવું થશે કે આ આવા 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 યુગમાં યુક્રેનવાળા યુદ્ધ હમણાં થતું હતું ને, તો ખૂબ બધા બોમ્બાર્ડિંગ વચ્ચે એક નાની એવી બાળકીનો બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા હતા. એનો વિડીયો બહુ જ વાયરલ થયો. એટલે અમારા ગ્રુપમાં બધા એમ કીધું કે અરે આવામાં તો કેમ મન થાય? મેં કીધું આવામાં જ મન થાય કે તમને ખબર હોય કે જીવન હળાહળ હમણાં આ ક્ષણે પૂરું થઈ જવાનું છે તો આ ક્ષણે જીવી લ્યો. એવી જ રીતે તમે તમારા ગર્ભની એક એક ક્ષણને જીવો, માણો, અનુભવો. એક એક તમે એ પૃથ્વી પર આવતા બાળકને કહી શકો કે તે દિવસે એક વખત અડધી રાત્રે મને વળ્યું હતું ત્યારે મને આવો વિચાર આવ્યો, તો ડાયરી લખો. આઈ એમ શ્યોર કે આમાં કંઈક એવો ઉલ્લેખ પણ હશે. Write your diary. તમારા દીકરાને, તમારી દીકરીને તમે લેટર્સ લખો. અને પહેલું કે લિંગ તો ન જ કહો કે તમારો દીકરો છો કે તમે દીકરી છો.
એ તમારું સંતાન છે. એક છેલ્લી કથા કહી અને મારી વાત પૂરી કરું. સ્મૃતિ ઈરાનીએ કીધી હતી આ કથા. એ કે એક વખત મારે એક બેનનું ઇન્ટરવ્યૂ દેવાનો હતો અને એની ઓળખાણ, કેમ સંચાલક ભાઈએ કે નેહલબેન આ આ આ છે, તો મારે તમારી ઓળખાણ આપવી હોય સ્ટેજ ઉપર તો હું શું કહું? તો એ પંજાબની હરિયાણાની સ્ત્રીએ કીધું કે એમ મારે ઉલ્લેખ એવી રીતે કરજો કે હું એ સ્ત્રી છું કે જેણે પોતાના દીકરીને મારવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે સ્મૃતિ કે એવી રીતે તો કેમ કોઈની ઓળખાણ અપાય, તો બહુ હાર્શ કહેવાય. એ કે ના બેન, એમ જ ઓળખાણ આપજો, કારણ કે મારે બે દીકરી થઈ અને ત્રીજી દીકરી જ્યારે મારે હોસ્પિટલમાં આવી ત્યારે મને 2 દિવસ સુધી કોઈ મળવાનું આવ્યું કુટુંબમાંથી, કારણ કે મને પહેલાં જ કહી દીધું હતું કે જો આ થાય તો ઘરે ન આવતા. એટલે મારો ભાઈ 2 દિવસ પછી મને મળવા આવ્યો અને એમ કીધું કે મેં જીજાજીને સમજાવી દીધા છે, આ દીકરીને આપણે જો સગે વગે કરી દઈએ તો તારે ઘરે તું પાછી જઈ શકશે, તું તારા ઘરે રહી શકે છે. અને સગે વગે કરવાના ઘણા બધા રસ્તાઓ છે, તને ખબર છે કે આ બધું બધા સંભાળી લેશે, એમાં કઈ ચિંતા જેવું નથી. સ્ત્રીને એવું થયું ઘરે પાછું જવું જરૂરી છે, છત હોવી જરૂરી છે, આધાર હોવો જરૂરી છે. એ કે મેં મારી દીકરીને તે દિવસે અડધી રાત્રે 9 વાગે, ઠંડીનો માહોલ હતો અને ઝાડ નીચે મેં મૂકી દીધું અને દૂર એક ઓટલા ઉપર બેસી ગઈ. અને આટલી ઠંડીમાં 100% એ બાળકી મૃત્યુ પર જશે અને સવારે મારે રોકકળ કરવાની, કરે રે મારી દીકરી મરી ગઈ, મારી દીકરી થઈ ગઈ, બધા સમજી જશે અને ઘટના પૂરી થઈ જશે અને હું ઘરે જતી રહીશ. એ કે સવારે ઉઠ્યું અને 7 વાગે મેં જોયું તો છોકરી કાળી ને બ્લુ ને એવી ચોક્કસ થઈ ગઈ હતી, પણ તોય એ જીવતી હતી. કે ત્યારે મને વિચાર આવ્યો કે મારી એક દિવસની દીકરી જીવવા માટે જો આટલું ઝઝૂમી શકતી હોય તો હું 38 વર્ષની સ્ત્રી મારા દીકરીના અસ્તિત્વ માટે કેમ જગત સાથે ન લડી શકું? તમે તમારા સંતાનના ફર્સ્ટ ફાઇટર છો. તમે અત્યારે ગર્ભમાં એને ચામડી આપી અને એનું રક્ષણ કરતા નથી, તમારે આજીવન એને ઘણા બધા રક્ષણો આપવા પડશે. એટલે સુરક્ષા કવચ, આપણે ત્યાં બધા શબ્દો છે. મને એમ છે શાસ્ત્રમાં એક એવો, મને એમ છે કયો કવચ છે કે જે બહુ વાંચવાનો હોય, સ્તોત્ર છે, કંઈક એવું કંઈક સ્તોત્ર છે એમાં જે રક્ષા કરી શકે. એમ એવું કહે છે કે ઓરાની બેને વાત કરી કે ઓરા રચાઈ જાય છે. હા, યસ. તમારે તમારા બાળક પાછળ જગતની કુરૂપતા, જગતની નેગેટિવિટી, જગતની તકલીફો, મૂંઝવણ આજુબાજુ સુરક્ષા કવચ આપવાનું અને એને પૂરી શ્રદ્ધાથી કહેવાનું છે કે આ જગતની એકમાત્ર વ્યક્તિ હોઈશ તો હું તારી સાથે છું. ઈશ્વર તમને પ્રસાદમાં જે તમારી પાસે આપે પણ એ તમારું છે એ ભૂલતા નહીં. અને અહીંયા બેઠેલા દરેક પુરુષને વિનંતી છે કે સ્ત્રીના આ સંઘર્ષમાં પડખે, સાથે અને સાથીદાર રહેજો. હાથ પકડીને સપ્તપદી લીધી છે તો અહીંયા હાથ પકડવાની સૌથી વધુ જરૂર છે. એમણે કીધું કે જ્યારે લેબર પેઇન થતું હોય તમે ન જોતા, નહીં જઈ શકો, પણ એટલું તો રાખજો જ તે કે સ્ત્રીને પહેલો વહેલો વિચાર આવે એ બાળક સૌથી પહેલું હું તો માનું છું કે પિતાના ગર્ભમાં આવવું જોઈએ. બાળક કે માતા તો એ અવસ્થામાં જ નહીં હોય, પહેલું વહેલું ડોક્ટર જોશે અને તરત એને એવી હૂંફ કે I am there with you એ એક પિતાએ આપવી જોઈએ. કારણ કે પહેલા સ્પર્શ એને એની છાતીનો થવો જોઈએ, એ ધબકારાનો સ્પર્શ થવો જોઈએ.
તમારા અસ્તિત્વને પ્રેમ કરો, જે પણ કરો એ પૂરી નિષ્ઠાપૂર્વક, પૂરી શ્રદ્ધાપૂર્વક કરો. અને આપણે આ પૃથ્વી પર પ્રેમ કરવા અને પ્રેમ વહેંચવા જ આવ્યા છે, બીજું કોઈ આશય નથી તમારું આ પૃથ્વી પર આવવાનું. મુક્તિ તમારી પ્રેમમાં છે, સંબંધમાં બંધાઈને મુક્ત થવાનું છે. આ મુક્તિ તમને સૌને મળે. ખરાબ વિચારોથી તમને મુક્તિ મળે, જગતના બંધનોથી તમને મુક્તિ મળે અને જગતના 17 બંધન પછી પણ તમે તમારી જાતને સ્વતંત્ર ફીલ કરી શકો એવી વૈચારિક ક્ષમતા મળે એવી ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ.
તમને જેટલું જાણવા, શીખવા અને સમજવા મળ્યું હોય એટલી તાળીઓ પાડો. આપણી પાસે આ સમયની અંદર એવા બહુ બધા વક્તાઓ છે, બહુ બધા લેખકો છે કે ઘણા બધા એવા લોકો છે કે જેમની વાતોથી આપણે અંજાઈ જઈએ, પણ નેહલબેન જેવા બહુ ઓછા વક્તાઓ આપણી પાસે છે કે જેમની વાતોથી આપણે પ્રેરાઈ જઈએ. તો જેમની વાતોથી પ્રેરાવાનું મન થાય એમને ખૂબ બધી તાળીઓના નાદથી વધાવીએ. આમ તો કદાચ વધારે લાગશે, પણ રાજકોટના અમૃત ઘાયલ એવું કહેતા કે હું અમૃત છું, બે હોઠ હેઠા કરી શકું છું. હું અમૃત છું, બે હોઠ હેઠા કરી શકું છું. અરે ઘાયલ છું તો ધારો તો પાળિયા બેઠા કરી શકું છું. જેમની વાતોમાં, જેમના વિચારોમાં પાળિયા બેઠા કરવાની તાકાત છે, એ નેહલબેનને ફરી એક વખત તાળીઓના નાદથી વધાવીએ. એમની જે વાતો છે, એમના જે વિચારો છે, એમાં વધુમાં વધુ આપણે ઇમ્પ્લિમેન્ટ અને આત્મસાત કરીએ. આ સાથે આપણે જ્યારે કાર્યક્રમના અંત ભાગની અંદર જવું છે ત્યારે કેટલાક વ્યક્તિ